દિલ્હીમાં ભાજપને મળેલી ઐતિહાસિક જીતને લઈ સુરતમાં ભાજપ દ્વારા ઉજવણી કરાઈ હતી. તો સુરતમાં CR પાટીલે પત્રકાર પરિષદ યોજી અરવિંદ કેજરીવાલ અને આપ પાર્ટી પર પ્રહારો કર્યા હતા. દિલ્હીની ચૂંટણીમાં ભાજપની ભવ્ય જીતને લઈ સુરતમાં ભવ્ય ઉજવણી કરાઈ હતી. દિલ્હી ચૂંટણીમાં ભાજપની ભવ્ય જીત અંગે ગુજરાત ભાજપ અધ્યક્ષ અને કેન્દ્રીય જળમંત્રી CR પાટીલે પત્રકાર પરિષદ યોજી હતી અને જણાવ્યું હતું કે ચૂંટણી લડાતી હોય છે અને જીતાતી હોય છે. ભારતીય જનતા પાર્ટી અનેક ચૂંટણી હારી પણ છે અને 27 વર્ષ બાદ દિલ્હીમાં ચૂંટણી જીતી છે. દિલ્હીના લોકો સ્વતંત્ર થઈ ગયા તેવું વાતાવરણ બન્યું છે. આવા લોકોને જાકારો આપવા જોઈએ તેવી લાગણી દેશના લોકો અનુભવી રહ્યા છે. સૌની અપેક્ષા અને લોકોનો વિશ્વાસ જીતી આ ચૂંટણીમાં ભાજપે વિજય મેળવ્યો છે. કોંગ્રેસ અને આપ પાર્ટીનો સફાયો થયો છે. આ ઘમંડી લોકોને જાકારો અને બહાર કાઢવામાં અમે સફળ રહ્યા છે. દરેક રાજ્ય આ દેશનો ભાગ છે. દિલ્હીની જીત બતાવે છે કે ઘમંડીઓ ચેલેન્જ કરતા હતા કે આ જીત તમે નહીં મેળવી શકો. લોકોએ આવી પાર્ટીને ઓળખી બતાતી છે. દિલ્હીના લોકોએ ભારતીય જનતા પાર્ટીને જીત અપાવી છે. દિલ્હીના લોકોને પીએમ મોદીના હાથમાં ભવિષ્ય દેખાયું છે. જે વિશ્વાસ અને ભરોસો રાખી જીત અપાવી છે તે બદલ દિલ્હીના લોકોનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. હવે સરકારની યોજનાનો લાભ દિલ્હીના લોકોને મળશે. માધ્યમ વર્ગના લોકોને આપણને લાગે છે કે ભાજપ માત્ર મત માટે નહીં પરંતુ દરેક વર્ગના લોકોને સાથે લઈને ચાલનારી પાર્ટી છે. 12 લાખ સુધીનો આવક પર ટેક્સ રાહત આપવામાં આવી છે, જેના કારણે નોકરિયાત વર્ગની બચત થશે અને જીડીપી ગ્રોથમાં પણ વધારો થશે. ભાજપ સત્તા લોકોની સેવા કરતા ચૂંટણી લડે છે તો અરવિંદ કેજરીવાલના થાલા વચનો, યમુના નદીમાં પ્રદૂષણ, પાણીની સમસ્યા અને અન્ના હઝારે આપેલી પ્રતિક્રિયાને લઈ કેજરીવાલ પર પ્રહારો કર્યા હતા.
पूरे देश में माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी साहब के नेतृत्व में भारतीय जनता पार्टी ने लोकसभा और विधानसभा में बहुत से इलेक्शन भव्य जीत हासिल की है और 27 सालों से दिल्ली जैसे एक छोटे प्रदेश के अंदर भारतीय जनता पार्टी की सरकार बन नहीं रही थी। रेवड़ी कल्चर से गलत गलत तरीके इस्तेमाल करते हुए लोगों को गलत गलत प्रकार के वादे करते हुए जो एक रेवड़ी कल्चर खड़ा करने की जो कोशिश हुई थी, उसके कारण वो वहां पर सत्ता प्राप्त कर रहे थे। इस बार दिल्ली के मतदाता भाई बहनों ने मेरिट के ऊपर, मोदी साहब के जो कार्य प्रणाली है उसके ऊपर विश्वास करते हुए कि मोदी साहब देश को लेकर चलते हैं, कोई प्रदेश को नहीं, पूरे देश को साथ में रखकर, प्रदेश उसका हिस्सा है मगर वो भी भारत ही है, तो सबको साथ लेकर चलने का, डबल इंजन की सरकार बनाने के फायदे उन्होंने पूरे देश में देखे।
इसी के कारण दिल्ली के सभी मतदाता भाई बहनों ने आज भारतीय जनता पार्टी के कैंडिडेटों को मतदान करते हुए पुनः अपना विश्वास माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी साहब में दिखाया है। 2024 के लोकसभा के इलेक्शन में ही आपने देखा होगा कि एक भी सीट आपको या कांग्रेस को नहीं मिली। भारतीय जनता पार्टी के सातों सात कैंडिडेट जीते। यही बताता है कि लोग भारतीय जनता पार्टी में मोदी साहब के लीडरशिप को विश्वास करते हैं और जिस तरह से देश आगे बढ़ रहा है, उसमें वो भी कदम मिलाकर साथ में चलना चाहते हैं। इसी के कारण आज ये भव्य विजय प्राप्त हुआ है। मैं इस विजय के लिए दिल्ली के मतदाता भाई बहनों का बहुत बहुत धन्यवाद करता हूं। आपके माध्यम से मैं सबको और पूरे देश के लोग जिस तरह से उन्मादित है, उनको भी लगता है कि नहीं, ये बहुत अच्छा रिजल्ट आया है, उनको भी शुभकामनाएं देता हूं। और माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी साहब को, भारतीय जनता पार्टी के कार्यकर्ता और नेताओं को कि जिन्होंने भी रात दिन मेहनत करते हुए, गुजरात से भी बहुत से कार्यकर्ता आगेवान गए थे, उन सबको आपके माध्यम से अभिनंदन करता हूं, उनका धन्यवाद।
27 साल बाद बीजेपी।
એના કારણે લગભગ 1 કરોડથી વધુ જે સરકારી નોકરી કરતા હતા એવા લોકોને પોતાના રિટર્ન ભરવામાંથી મુક્તિ મળી છે. એમના હાથમાં વધારાના પૈસા આવ્યા છે. એના કારણે એમની ખરીદ શક્તિમાં વધારો થયો છે. એના કારણે જીડીપીમાં વધારો થશે. લોકલ જે પ્રોડક્ટ છે એની ડિમાન્ડ વધશે. એ ડિમાન્ડ વધવાને કારણે જે બનાવવાવાળા છે એ પણ બે પૈસા પામશે અને એ પણ ક્વોલિટીમાં સુધાર કરી શકશે. હું આપ સૌના માધ્યમથી દિલ્હીના સૌ મતદાર ભાઈ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે ભારતીય જનતા પાર્ટીમાં અને મોદી સાહેબના નેતૃત્વમાં વિશ્વાસ વ્યક્ત કર્યો છે. એમનો આ વિશ્વાસ ક્યારે તૂટશે નહીં. હું મોદી સાહેબને અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, આગેવાનોને પણ અભિનંદન આપું છું અને મોદી સાહેબના શબ્દો એમને દોહરાવું છું કે આપણે સત્તા પ્રાપ્ત કરવા માટે ઇલેક્શન લડીએ છીએ, પરંતુ સત્તા પ્રાપ્તિ આપણે લોકોની સેવા માટેનો ઉપયોગ કરવા માટે કરીએ છીએ. સત્તાના મદમાં ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યકર્તા રાચતો નથી. એના અનેક ઉદાહરણો આપણને જોવા મળ્યા છે અને અન્ય વિરોધ પક્ષના પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓ એ સત્તાના મદમાં કેવા રાચે છે એના પણ અનેક દ્રષ્ટાંતો આપ સૌની સામે છે, એટલે એને હું વિગતમાં જતો નથી. પરંતુ આજની આ ભવ્ય જીત આપના માધ્યમથી દરેક વ્યક્તિઓ સુધી, લોકો સુધી પહોંચે આ જે શુભેચ્છા પણ આપના માધ્યમથી બધા સુધી પહોંચે એવી આપને વિનંતી કરું છું. આ જીતમાં આપ સૌનો પણ જે સાથ સહકાર મળ્યો, print media, electronic media, social media, આપ સૌનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ.
જી મુકેશભાઈ.
શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને દિલ્હીની જનતાએ ઝાડુના ટીનકે ટીનકા સાફ કરી નાખ્યા છે. જુઠ્ઠાઓની ટોળી, ભ્રષ્ટાચારીઓની ટોળી, જૂઠા વાયદા કરવાવાળાની ટોળી ને રોજ પડને દિલ્હીની જનતાને ગુમરાહ કરવાની ટોળીઓને ઘરે બેસાડી દીધી છે. દિલ્હીની જનતાએ एक एक को चुन चुन के मारा है और मारा है तो क्या मारा है वो आप देख सकते हैं कि इसकी 5 विकेट गिर गई है। એક બચી ગયું એનું દુઃખ છે કે એની મુખ્યમંત્રી એક બચી ગઈ છે, એનું અમને અફસોસ છે. બાકી એના પણ સુપડા સાફ કરવાની ખૂબ જરૂર હતી. દિલ્હીની જનતા મોડે મોડે એના ત્રાસથી એ ત્રાસી ગઈ હતી. વીજળી પાણી હોય તો આપે ને, મફત તમે આપવાની જાહેરાત કરો હોય તો આપે ને. પંજાબમાં હું ચૂંટણીમાં હતો, 1000 રૂપિયાનો વાયદો કર્યો હતો, આજે 3 વર્ષ થઈ ગયા છે, પંજાબમાં કોઈ મહિલાને 1000 રૂપિયો મળ્યો નથી. આવા જુઠ્ઠાઓના સરદાર પર આ જુઠ્ઠાના કોણ વિશ્વાસ મૂકશે? 2100 રૂપિયાની જાહેરાત કે કોણ વિશ્વાસ મૂકશે? હું ચૂંટણીમાં હતો 6 દિવસ ત્યાં આગળ દિલ્હીની જનતા એટલી ત્રાસી ગઈ હતી કે આપ તમે એની કોઈ કલ્પના કરી શકો એમ નથી. હવે જ્યારે ડબલ એન્જિનની સરકાર બની ગઈ છે ત્યારે આગામી 5 વર્ષમાં યમુના પણ સાફ થઈ જશે, એ વીજળી પાણીની જે કટોતી છે ત્યાં આગળ તે સાફ છે. અને સૌથી મહત્વની વાત, દિલ્હીના લોકોને કેન્દ્રીય સરકારની, નરેન્દ્રભાઈ મોદી સરકારની તમામ યોજનાઓથી વંચિત રાખ્યા છે. ત્યાં આયુષ્યમાન કાર્ડ યોજનાનો અમલ નથી કર્યો, EWS ક્વાર્ટર્સનો અમલ નથી, યોજનાનો અમલ કર્યો. એવી કઈ કેટલીય યોજનાઓ છે જેના લાભથી દિલ્હીની પ્રજાને વંચિત રાખી છે. હવે જ્યારે પહેલા મુખ્યમંત્રીની પહેલી કેબિનેટ મળશે ત્યારે જ આમાંની ઘણી બધી જાહેરાતો થઈ જશે, કારણ કે પ્રજાને મોદી હે તો મુમકિન હે ને મોદીના વચન પર વિશ્વાસ છે.
કોંગ્રેસની 21 સીટ નહીં આવે એ બાબતે તમારે?
કોંગ્રેસ તો શિખંડી બનીને યુદ્ધ કરી રહી હતી, ઢાલ બની હતી, એ ભારતીય જનતા પાર્ટીને હરાવવા મેદાનમાં ઊભી રહી હતી. આપને તો એને કશું જીતાડવી હતી, પણ દિલ્હીની પ્રજા એ પણ જોયું છે કે કોંગ્રેસ તો માત્ર ઢાલ છે. રાહુલ ગાંધીને કઈ ચૂંટણી હારવાની નવાઈ નથી. એના ભાષામાં એક બીજી ચૂંટણીની હારનું તિલંક ઉમેરાયું છે. અને દિલ્હીની જનતા, સમગ્ર દેશની જનતા કોંગ્રેસને ઓળખી ગઈ છે અને જ્યાં જ્યાં બાકી છે એ પ્રજા પણ ઓળખી જશે.
દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીની થયેલી પ્રચંડ જીતની ખુશાલીમાં એનો વિજય ઉત્સવ મનાવવા માટે આ ભારતીય જનતા પાર્ટીના સુરત મહાનગરના કાર્યાલય ખાતે સૌ કાર્યકરો એકત્રિત થયા છે. ફટાકડા ફોડ્યા છે, ઢોલ નગારા વગાડી એકબીજાને મીઠાઈ ખવડાવીને આ વિજય ઉત્સવ અમે મનાવી રહ્યા છીએ. દિલ્હીની જનતાએ આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને જે પ્રચંડ જીત આપી છે, આવનારા વર્ષોની અંદર ડબલ એન્જિનની સરકાર જ્યારે કામ કરશે ત્યારે દિલ્હીની અંદર જે વિકાસ રૂંધાયેલો પડ્યો છે, વિકસિત લોકો થયા નથી, વિસ્તાર વિકસિત થયો નથી, ત્યારે ડબલ એન્જિનની સરકાર કામ કરી અને દિલ્હીનો વિકાસ કરવામાં આવશે. હું ફરીવાર ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. દિલ્હીની જનતાનો આભાર માનું છું. આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય નડ્ડા સાહેબ, આદરણીય અમિતભાઈ શાહ સાહેબ અને શીર્ષ નેતૃત્વનો પણ ખૂબ ખૂબ આભાર માની અભિનંદન પાઠવું છું.
प्रदेश छोटा था मगर वो कैपिटल है, उसके कारण ये जीत अत्यंत महत्वपूर्ण थी। आपने देखा होगा कि आपका मीडिया, सोशल मीडिया हो, प्रिंट मीडिया हो, इलेक्ट्रॉनिक मीडिया हो, दिल्ली कैपिटल होने की वजह से वो चर्चा में रहता था और सब देख रहे थे कि रेवड़ी कल्चर की वजह से देश को नुकसान हो रहा है, हमारी पूरी सिस्टम को नुकसान हो रहा है और सब चिंतित भी थे। आज ये परिणाम आया, भारतीय जनता पार्टी की जीत हुई, तो प्रामाणिकता के साथ मेरिट के ऊपर विश्वास करते हुए जो लोगों ने वोट दिए उसके कारण ये जीत हुई है और लोगों की जो अपेक्षा है वो पूर्ण करने के लिए भारतीय जनता पार्टी बिल्कुल के लिए कोई पीछेहट नहीं करेगी, पूरी ताकत के साथ उनके लिए काम करेगी। મુખ્યત્વે કાલા વચનો આપવાવાળા, જૂઠું બોલવાવાળા, કેન્દ્ર સરકારની યોજનાઓને અટકાવવાવાળા જે નિર્ણયો કેજરીવાલ જે લીધા હતા એના કારણે પણ લોકોએ આ વખતે પૂરી તાકાત સાથે એના વિરુદ્ધમાં મતદાન કર્યું છે.
રેવડી કલ્ચર કેટલું કામ આવ્યું છે?
રેવડી કલ્ચર તમે જોયું હશે કે એમણે 2100 રૂપિયા બહેનોને આપવાની વાત કરી તો પણ બહેનો લલચાય નહીં. અમને ખબર હતી કે જો આ લાલચમાં આવીશું તો અમે અમારું અને અમારા બાળકોનું ભવિષ્ય એ બગડી જશે અને એટલા કારણે આવી લાલચમાં આવવાને બદલે મક્કમતાપૂર્વક એમણે મેરિટ ઉપર મોદી સાહેબમાં વિશ્વાસ રાખીને ભારતીય જનતા પાર્ટીને જે મતદાન કર્યું છે એના કારણે રેવડી કલ્ચર પણ આ વખતે ચાલ્યું નથી.